નમસ્કાર મિત્રો, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર વસતિ દેવતા, અર્થાત જ્યાં જ્યાં નારીઓની પૂજા થાય છે ત્યાં તો દેવતા પણ વાસ કરે છે. આ બાબતની સાબિતી આપે છે આપણો ભવ્યતમ ઇતિહાસ. તે અનેક નારી રત્નોથી ભરેલો છે. પ્રાચીન સમયમાં જીજાબાઈ, દ્રૌપદી, સાવિત્રી અને સીતા જેવી અનેક નારીઓ થઈ ગઈ છે. તો વળી અર્વાચીન સમયમાં મધર ટેરેસા, કસ્તુરબા, કલ્પના ચાવલા જેવી મહાન નારીઓથી આજે શોભાયમાન છે. તો ચાલો દોસ્તો, આજના પંદરમી ઓગસ્ટના પવિત્ર દિવસે એક એવી નારીને યાદ કરીએ જેને અઢારસો સત્તાવનના વિપ્લવ થકી આઝાદીનું બીજ રોપ્યું. પીઠ પર બાળક બેસાડી હવામાં તલવાર, ઘોડા પર શાનથી બેઠા એક મહાન નારી એટલે કે ઝાંસીની રાણી, ઝાંસીની વીરાંગના એટલે કે રાણી લક્ષ્મીબાઈ.
કહાનીને આગળ વધારીએ. જબ ભારત માતા ને પુકારા ફિર મુડ કે ના દેખા દુબારા, જબ ભારત માતા ને પુકારા ફિર મુડ કે ના દેખા દુબારા, સીને મેં થી ઉનકે ગોલી, જુબાન પે થી જય હિન્દ કી બોલી. આવી દેશભક્ત લક્ષ્મીબાઈનો જન્મ ઈસવીસન અઢારસો ને પાંત્રીસમાં કાશીમાં થયો. માતાનું નામ ભગીરથી અને પિતાનું નામ મોરપંત તાંબે હતું. નાનપણમાં તેને મણિકર્ણિકા પણ બધા લાડમાં મનુ કહેતા. માત્ર ચાર વર્ષની વયે તેની માતા અવસાન પામી. માતાના સ્વર્ગવાસ પછી મોરપંત મનુને લઈને મીઠું મીઠું ચાલ્યા ગયા. તે સમયે બાજીરાવના દત્તક પુત્ર નાના સાહેબ પાંચ છ વર્ષના હતા. મનુબાઈ તેની સાથે તલવાર અને ધનુષ ચલાવતા શીખતા અને સાથે સાથે ઘોડેસવારી પણ કરતા. રાણી લક્ષ્મી રાણી લક્ષ્મીબાઈની આંખો મોટી અને ચમકદાર હતી. તેમના શરીરનો બાંધો બહુ આકર્ષક હતો. રાણી લક્ષ્મીબાઈ સાચા અર્થમાં મહાન દેશભક્ત હતા અને વીરતાના પ્રેમમૂર્તિ હતા.
હિંમત ભરી એક કહાની थी जो ગુસ્સાનું પ્રતીક કહેલાતી थी. वो तो सिर्फ झांसी वाली रानी थी, वो तो सिर्फ झांसी वाली रानी थी. આઠ દસ વર્ષની ઉંમરે તેમના લગ્ન ઝાંસીના રાજા ગંગાધરરાવ સાથે કરી દેવામાં આવ્યા. ઝાંસીમાં તેમનું નામ મનુમતી લક્ષ્મીબાઈ કરી નાખ્યું. આ સમયે અંગ્રેજો ધીમે ધીમે નવા નવા નિયમ બનાવી અનેક રાજાઓ પડાવી લેતા હતા, જેમાં એક એવો નિયમ હતો, જે રાજા મૃત્યુ પામે, જો કોઈ તેનો વારસદાર ન હોય તો તે રાજ્ય અંગ્રેજોના હાથમાં આવી જતું. આ સમયે અંગ્રેજોની નજર હર્યા ભર્યા સમૃદ્ધ એવા ઝાંસી રાજ્ય પર પડી.
સમયની બલિહારી તો જુઓ, લક્ષ્મીબાઈએ એક પુત્રને જન્મ આપ્યો, પણ તે ચાર માસમાં જ મૃત્યુ પામ્યો. રાજા ગંગાધરરાવ આ આદાન સહન ન કરી શક્યા. તેમની માંદગી વધતી ચાલી. આખરે એક સંબંધીના પુત્ર દામોદરરાવને વારસદાર બનાવી રાજા મૃત્યુ પામ્યા. અને આ સમયે અંગ્રેજોએ પોતાની કુટિલ નીતિ વાપરી અને દામોદરરાવને વારસદારમાં માનવાની ના પાડી દીધી. ત્યારે પૂજાપાઠમાં વ્યસ્ત રહેતા લક્ષ્મીબાઈની નસોમાં વીજળી જેમ લોહી દોડવા માંડ્યું અને પૂજાપાઠ છોડી રાજ્યના કારભાર હાથમાં લીધા. સિંહાસન પર તે બેસી તેમાં ઘોષણા કરી, ઝાંસી મારી છે, હું અંગ્રેજોને ઝાંસી નહીં આપું, હું ઝાંસી માટે છેલ્લા શ્વાસ સુધી લડતી રહીશ. ઝાંસી મેરી શાન હે, ઝાંસી મેરી જાન હે, ઝાંસી મેરા અભિમાન હે, ઝાંસી મેરા સ્વાભિમાન હે.
રાણી લક્ષ્મીબાઈ સ્ત્રી જરૂર હતા, પણ કાળની મૂર્તિ અને કાળિકાનો અભ્યાસ હતા. દિલ નરમ કરતા કઠોર હતું. આખરે વાનવાસમાં રાણી લક્ષ્મીબાઈ અંગ્રેજો સાથે ખૂબ જ લડી. એ પીઠ પાછળ લાડકો પુત્ર, બંને હાથમાં તલવાર, દાંતમાં ઘોડાની લગામ, બંને હાથથી અંગ્રેજોના ચીર થયા. વીરાંગના દુર્ગાનું જ સ્વરૂપ હોય. લડતા લડતા તે ખૂબ જ થાકી ગઈ. ઘોડો ઝરણા પાસે આવી ઊભો રહ્યો. ત્યાં જ રાણીને ગોળી વાગતા.